હાલોલમાં શૉપિંગ સેન્ટર તોડ્યા બાદ કબજેદારે રસ્તો દબાવી લેતા બાગફળિયાના રહીશોની પાલિકામાં ઉગ્ર રજૂઆત. હાલોલ નગરમાં પાવાગઢ રોડ ઉપર તળાવ સામે આવેલ વર્ષો જૂના પુરાણી શોપિંગ જર્જરિત થઈ ગયેલ હોવાથી આ શોપિંગ સેન્ટરનું બાંધકામ ટેન્ક રોડ દ્વારા અવરજવર કરતા બાગફળિયાના રહીશો માટે જોખમ ઊભું કરે તેમ હોવાથી હાલોલ નગરપાલિકા દ્વારા તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવી હતી. જ્યારે આ શોપિંગ સેન્ટરની જગ્યાના કબજેદારે હાલ મુખ્ય રસ્તાથી બાગફળિયામાં જવાનો રસ્તો બંધ કરી દેતા રહીશોએ નગરપાલિકા કચેરીએ જઈને આ રસ્તો પુનઃ ચાલુ કરાવવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી.
પાલિકામાં આવ્યા છે. બાગફળિયાના બધા રહેવાસીઓ છે, બધા ભેગા થઈને આવ્યા છે રજૂઆત કરવા માટે કે વર્ષોથી આ રસ્તો, મારી ઉંમર 84 વર્ષ છે, 80 વર્ષથી મને ખબર છે કે હું આ રસ્તેથી જાઉં છું અને આજે જબરજસ્તી રસ્તો તોડી નાખ્યા પછી કહે છે કે આ રસ્તો હવે બંધ થઈ ગયો.
કયું શોપિંગ સેન્ટર હતું ને કોણે તોડ્યું?
પૌરાણિક શોપિંગ સેન્ટર નગરપાલિકાએ ચીફ ઓફિસરે તોડી નાખ્યું. પહેલાં રસ્તો હતો, તો હવે રસ્તો પાછો અમને પાછો મળવો જોઈએ ને. હવે એ રસ્તો આપવાની ના પાડે છે, તમારાથી થાય તે કરી લેજો એવા જવાબ મળવાના. પૌરાણિક શોપિંગ સેન્ટરવાળા પ્રદીપભાઈ એવો જવાબ આપે છે. શું તો અમે ન્યાય માટે અહીં ગાડી આવેલા છે નગરપાલિકા.